Vadodara મહાનગરપાલિકાનું જીમ શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું છે. વર્ષ 2016માં મહાનગરપાલિકાના કમિશનર અને મેયરે તૈયાર કરેલ જીમ હજુ પણ બંધ હાલતમાં જોવા મળ્યું. મહાનગરપાલિકાએ કારેલીબાગ વિસ્તારમાં 13 કરોડના ખર્ચે સ્વિમિંગ પુલ અને જીમ તો બનાવી નાખ્યું, પણ જિમ્નેશિયમ હજી ચાલુ નથી કરવામાં આવ્યું. લાખો રૂપિયાના જીમના સાધનો છેલ્લા 8 વર્ષથી ધૂળ ખાઈ રહ્યા છે. એટલું જ નહીં, જિમ્નેશિયમ માટે હેવી લાઇન, વેન્ટિલેશન અને મોટી જગ્યાની જરૂર હોવાનું સામે આવ્યું. ત્યારે કોન્ટ્રાક્ટ આપ્યા બાદ પાલિકાના સત્તાધીશોએ શું કામગીરી થઈ તેના પર કોઈ ધ્યાન જ નથી આપ્યું અને છેલ્લા 8 વર્ષથી આ જીમ ધૂળ ખાઈ રહ્યું છે. ત્યારે વહેલી તકે આ જિમ્નેશિયમ ચાલુ થાય તેવી શહેરીજનોએ માંગ કરી.
જે રીતના Vadodara મહાનગરપાલિકાની અનાવડત, કોઈ અધિકારીને સમજ નહીં પડતી અને I think અચાનક 13 કરોડ રૂપિયાના ખર્ચે અહીંયા જીમ બનાવી દીધું છે. સાથે આ એક રૂમ નાનો પડી રહ્યો છે, વેન્ટિલેશનનો અભાવ છે, જે રીતના અનેક સુવિધાઓ બીજી આપવાની છે, કોઈ સુવિધા અહીંયા નથી. અને આટલો મોટો જ્યારે ખર્ચો કર્યો હોય તો Vadodara શહેરની જનતાને એનો લાભ મળવો જોઈએ, પરંતુ આપ જોઈ શકો તમામ વસ્તુઓ ધૂળ ખાતી હાલતમાં છે. 8 વર્ષ થયા, 8 વર્ષમાં લોકોને કેટલી એમની શારીરિક શક્તિ એમને કરવા મળતી, કસરતો કરવા મળતી, પરંતુ અત્યારે પણ હાલમાં પણ કોઈ અધિકારી કે કમિશનર, મેયર આમાં ધ્યાન આપતા નથી. જો આ વહેલામાં વહેલી તકે શરૂ કરે તો લોકોને એમની શારીરિકને એનો લાભ લઈ શકે. અને આટલા 13 કરોડ રૂપિયા ખર્ચ્યા છે તો કેવી રીતે ખર્ચ્યા કે કોઈ પ્લાનિંગ કર્યો નહીં, સાથે જીમ બનાવીને મૂકી દીધું છે. અમારી અને Vadodara શહેરની જનતાની માંગ છે કે જીમ વહેલામાં વહેલી તકે શરૂ કરવામાં.